નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયાહાટીના તાલુકા ભાજપમાં વિખવાદ. માળિયા તાલુકાના ખોરસા ગીર ગામે યોજાયેલા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણાના સન્માન સમારંભમાં મોટાભાગના ભાજપના આગેવાનોની ગેરહાજરી સામે આવી. ખોરાસા ગીરના ભાજપ પરિવાર દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, જુનાગઢ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપભાઈ એન સિસોદિયા સહિત મોટાભાગના ભાજપના આગેવાનોની ગેરહાજરી સામે આવી. જ્યારે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઠાકરજીભાઈ જાવિયા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ભાલોડિયા, તાલુકા પંચાયતના સદસ્ય નાજાભાઈ રાણાભાઈ રામ, માળિયાહાટીના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ આશીષભાઈ લાડાણી, મંથનભાઈ ડાભી સહિતના અમુક જ આગેવાનો આ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. આમ ખોરાસા ગામે ભાજપ પરિવાર દ્વારા યોજાયેલા જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણાના કાર્યક્રમમાં મોટાભાગના આગેવાનોની ગેરહાજરી જોવા મળી હતી. એટલે ભાજપમાં અંદરો અંદર મોટા પાયે વિખવાદ સામે આવ્યો હતો તેવું જાણવા મળ્યું છે. આ અંગે સમગ્ર તાલુકામાં ઉગ્ર ચર્ચા થઈ રહી છે. ભાજપના જ અંદરો અંદરના કાર્યકરો આ બાબતે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. શું માળિયા હાટીના તાલુકા ભાજપના મોટા પાયે વિખવાદ થયો હોય તેવું લોકોમાં ખુલ્લેઆમ ચર્ચા છે. તેમજ આજ દિવસે ખોરાસા ગીરમાં એક પુલનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવેલું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પણ ઉપરોક્ત કોઈ આગેવાનો જોવા મળ્યા ન હતા. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયા હાટીના.